ગુજરાતનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટયાર્ડ ખાતે ગત રાત્રિના લાલ ડુંગળીની આવક શરૂ કરવામાં આવેલ હતી, જેમાં રોડની બંને સાઈડ આઠથી દસ કિલોમીટરની લાઈનો થયેલ હતી. ડુંગળીની આવક જોઈએ તો બે લાખ કટ્ટાથી વધુ આવક થયેલ છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. વીસ કિલોના ભાવ જોઈએ તો બસો રૂપિયાથી લગાડીને સાડા ચારસો રૂપિયા સુધી ડુંગળીના ભાવ હરાજીમાં ખેડૂતોને મળી રહેલ છે અને હાલ ડુંગળીની આવક અત્યારે પુષ્કળ આવક થતાં આવક બંધ કરવામાં આવેલ છે.
ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો. અરે સાગર, લખવું હે? કેટલા કટા? ચાર કટા. ત્રણસો લઈ જાઓ લ્યા. હાલે ત્રણસો, ત્રણસો ત્રણસો, હા, ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા સંતો, ત્રણસો સંતો, ત્રણસો.
સાહેબ ઓગણત્રીસ કટા,
હાલે ને એકસો અગિયાર, એકસો સોળ, એકવીસ, એકસો એકવીસ, એકસો એકવીસ બંસી કે બંસી, એકસો એકવીસ બંસી.
ઓગણત્રીસ કટા લ્યો મગજભાઈ.
હાલ બસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બે ને પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, બે ને સાઠ રૂપિયા ખુશબુ કર, બે સાઠ ખુશબુ, બે સાઠ.
હાલો સત્તાવન કટા.
હાલ ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, હા, બે ને પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એસી, એસી રૂપિયા, પંચ્યાસી, નેવું, આ બે ને નેવું, પંચાણું, બે ને બે છત્રીસ હતા.
હાલો સુપર, હાલો
હાલે છત્રીસ થઈ ગયા, એકતાલીસ ગાય, એકતાલીસ ગાય, એકતાલીસ, છેતાલીસ, બે ને છેતાલીસ રૂપિયા, બે ને છેતાલીસ, એકાવન, લેખ બાંધો જનતા બે એકાવન, જનતા કે બે એકાવન.
હાલો સાહેબ, એકસો બે કટાલ્યો પીએમ.
હાલે ત્રણસો, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, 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 પાંચ, દસ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, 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 પચાસ, ત્રણ પચાસ, પંચાવન, ત્રણસો પંચાવન રૂપિયા, સાઠ, ત્રણ સાઠ, ત્રણ છપ્પન રૂપિયા, ગાડું ત્રણ છપ્પન.
હલો સાઈ દે યાર હવે. એકસો બે કટા.
બોલું, મારું ગામ માણેકવાડા, મારું નામ ધનજીભાઈ પોપટભાઈ ઠુમર. ડુંગળી લઈને આવું છું આ યાર્ડમાં અને આ લોકોનું કામ બહુ વ્યવસ્થિત સારું છે. મારે પંદર વીઘાની ડુંગળી છે, હવે હજી પેલો ફેરો આવ્યો છે.